દ્વારકામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી છે. જગત મંદિર દ્વારકાધીશ મંદિરે પણ તિરંગો લહેરાવી પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ છે. ત્યારે છવ્વીસમી જાન્યુઆરીની પવિત્ર ગોમતી નદી કાંઠે પણ ઉજવણી કરવામાં આવી છે. દ્વારકામાં આવેલા પવિત્ર ગોમતી નદીમાં ભડકેશ્વર ગ્રુપ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ભડકેશ્વર ગ્રુપ દ્વારા ગોમતી નદી અંદર રાષ્ટ્રગીત સાથે બોટમાં બેસી રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ સાથે યોગા કરવામાં આવ્યા હતા. પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કરવા આવેલા ભક્તો પણ ધ્વજવંદનના દ્રશ્યો જોઈ દેશભક્તિમાં લીન થયા હતા. પવિત્ર ગોમતીમાં પ્રજાસત્તાક પર્વની ભડકેશ્વર ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરાય છે. દ્વારકા શહેરમાં ભક્તિ અને દેશભક્તિના રંગે લોકો રંગાયા હતા.
જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. હું ચેતન જિંદાણી, દ્વારકા. અમારું શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપ અને યોગ ગ્રુપ, યોગ પરિવાર દ્વારકાના સંયુક્ત રીતે અમે આજે એક વિશિષ્ટ રૂપ રીતે અમે આજે ધ્વજવંદન કાર્યક્રમ પવિત્ર ગોમતી નદીમાં કર્યો છે. એક જ અમારો ઉદ્દેશ કે આપણો દેશ મહાન દેશ કે જે વિશ્વને આજ ઊંચાઈઓ સર કરી રહ્યો છે વિશ્વમાં, ત્યારે આજના પવિત્ર દિવસે અને આપણા રાષ્ટ્રીય પર્વ પર્વ નિમિત્તે અમે શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપ એક સાથે અમારા લગભગ પચીસથી ત્રીસ લોકો અહીંયા ગોમતીમાં ધ્વજવંદન કાર્યક્રમ કરી અને સુંદર મેસેજ આપ્યો છે. આપણા જે દેશમાં આજે મહાકુંભ ચાલી રહ્યો છે, તો અમે પણ ગોમતી પવિત્રમાં સ્નાન કરી અને રાષ્ટ્રધ્વજ ફરકાવી અને એક મેસેજ આપ્યો છે.
હું માનસી જોશી, ભડકેશ્વર યોગ પરિવાર વતી આપ સૌને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજરોજ આપણે છોતેરમો લોકતંત્રનો મહાપર્વ ઉજવવા જઈ રહ્યા છીએ. તો આજે અમે સૌ અમારું યોગ પરિવાર અને અમારા યોગ ગુરુ ચેતનભાઈ જિંદાણીનો હંમેશાથી એવો પ્રયત્ન રહ્યો છે કે અમે દરેક પર્વની ઉજવણી યોગ સાથે કરીએ, જેથી કરીને દ્વારકા નગરીના આપણા લોકો અને આપણી યુવા પેઢી યોગ પ્રત્યે આકર્ષિત થાય અને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન થાય.
Bureau report, S twenty four news, Dwarka.